કચ્છના રાપરમાં SDRFનું સફળ ઓપરેશન, મેવાસા ડેમના પાણીમાં ફસાયેલા ચાર ખેડૂતોનો આબાદ બચાવ.
કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પૂર જેવી પરિસ્થિતિમાં મેવાસા ડેમનું પાણી ગાગોદર ગામ નજીકના ખેતરોમાં ફરી વળતા ફસાયેલા ચાર ખેડૂતોને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળની ટુકડીએ સફળતાપૂર્વક બચાવી લીધા છે. આઠ કલાક સુધી ચાલેલા આ દિલધડક બચાવ અભિયાનના અંતે ચારેય વ્યક્તિઓને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, ભારે વરસાદને કારણે મેવાસા ડેમમાં અચાનક ભંગાણ સર્જાતા અથવા પાણીનો પ્રવાહ વધી જતા ડેમનું પાણી મોટા પ્રમાણમાં નજીકના વિસ્તારોમાં પ્રસરી ગયું હતું. આ દરમિયાન ગાગોદર ગામ પાસે પોતાના ખેતરમાં કામ કરી રહેલા ચાર ખેડૂતો અચાનક પાણીના પ્રવાહમાં ચારે તરફથી ઘેરાઈ ગયા હતા. સ્થાનિક તંત્રને જાણ થતાં તાત્કાલિક એસડીઆરએફની ટુકડીને ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ટીમે આઠ કલાકની ભારે જહેમત બાદ તમામ ફસાયેલા લોકોને સુરક્ષિત રીતે બચાવી લીધા હતા. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભારે વરસાદને કારણે ઊભી થયેલી ગંભીર પરિસ્થિતિને ઉજાગર કરી છે. ઉલ્લેખનીય છે કે આ જ દિવસે મેવાસા ડેમ પાસે અન્ય એક દુર્ઘટનામાં એક વ્યક્તિનું ડૂબી જવાથી મૃત્યુ થયું હતું, જે પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. રાજ્યભરમાં અન્યત્ર પણ ભારે વરસાદને કારણે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠા જેવા જિલ્લાઓમાં પણ એસડીઆરએફ અને એનડીઆરએફ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જે દર્શાવે છે કે વહીવટીતંત્ર આપત્તિને પહોંચી વળવા સંપૂર્ણ રીતે સજ્જ છે.